જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો મિત્રો, મજામાં બધા ભાઈઓ? તો મિત્રો, આપણે આજે સવારમાં નથી આવી શક્યા, તો આજે બપોર પછી વાડી આવ્યા છે. અત્યારે વાગી ગયા છે સાડા ચાર, પોણા પાંચ જેવું. તો ચાલો આપણે તમને વાડીનું વરસાદ રાતનોય સારો હતો, દિવસ સવારમાંય સારો હતો. જોડાયેલ લેજો આગળ બ્લોગમાં. મિત્રો, જો આપણે માંડવીનો ઉગાવો પણ બહુ સારો છે. હજી સાથે તો આપણે બે ત્રણ દિવસ પછી હાલે. ચાલો જોડાયેલ રહેજો આગળ. તમને માંડવી ઝૂમ કરીને બતાવી છે. ઉગાવો તો બહુ સારો આવી ગયો છે, ફર્સ્ટ નંબરનો. ચાલો મિત્રો, હવે આપણે મળીએ આપણા બાજુમાં મેરમભાઈ સૈયા, જો કે આપણા ખાસ સબસ્ક્રાઈબર છે અને આગળ બ્લોગમાં આવી ગયેલ છે, તો આગળ તમને મળાવી, સાથે જોડાયેલ રહેજો. તો મિત્રો, આવી ગયા છે આપણે મેરમભાઈ સૈયાના ખેતરમાં. એ ઉથલ વરવા ગયા છે, આગળ આવે એટલે તમને મળી અને બધાને મળાવી. કે મેરમભાઈને આપણાથી ત્રણ ચાર દિવસ માંડવી, ચાર પાંચ દિવસ આગતર વાવેતર છે. વરસાદ પણ સારો છે, તો ખડનું પ્રમાણ પણ થોડુંક દેખાય છે. હવે આજે બપોર પછી થોડુંક વરાપ દીધી, અહીંથી જોઈતા છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. આવી ગયું છે આપણા ભાઈનું. જોકે આપણાથી તમને આગળ બ્લોગમાં બતાવેલ હતું કે ત્રણ ચાર દિવસ આગળ વાવેલ છે. જોકે આ વર્ષે બાવીસ નંબર માંડવી અને એક હાર તુવેરની જાજે ભાગે મોટા પ્રમાણમાં તુવેરની હાર પણ મૂકેલ છે. ચાલો જોડાયેલ રહેજો આગળ. મેરમભાઈ સિંહે આપણે અવાજ માર્યો હતો કે આવો અમારું લાઈવ લોકેશન લ્યો. જોકે આપણે લાઈ તો મૂકતા નથી, તો એ સામે સેટેથી ઉથલ વરીને આવે છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. આને કહેવાય ખેડૂતનો કઠોર પરિશ્રમ.
મિત્રો, આવી ગયા છે આપણા ખાસ સબસ્ક્રાઈબર મેરમભાઈ સૈયા. જય મુરલીધર, જય મુરલીધર. હું કે ભાઈ, હું કે મજા આવે છે આંકવાની, કેમ છે? એવું છે. હાલો વારો બીજું હું ભગવાને ધાર્યું છે એ થઈ જશે. મિત્રો, આ છે ખેડૂતનો પરિશ્રમ અને કઠોર મહેનત.
અરે ભાઈ, ભર ભર ને પણ લે. અરે
આ છે ખેડૂતનો કઠોર પરિશ્રમ ભાઈઓ. ચાલો આગળ બ્લોગમાં જોડાયેલ રહેજો. મિત્રો, ઉગાવો તો બધે સારો જ છે. જોકે હજી બે ત્રણ દિવસ પછી આપણે હાંથી હાલે એવું થાય. જોકે આજે આઠ દિવસ થયા છે, આજ નવમો દિવસ છે. બે ત્રણ દિને થોડીક વરાપે થઈ જાય. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, આપણે ખેતરમાં રાઉન્ડ મારીને આવી ગયા છે અને હવે થોડુંક ગામમાં જવાનું છે, થોડુંક બહાર જવાનું છે, તો આપણે આજે નીકળીએ છીએ. અને હજી હાંતી તો આપણે એક બે દિવસથી પછી ચાલુ થાહે અને કાલથી થોડું ઘણું રોજનું રૂટિન કામ આપણે ખેતરમાં ચાલુ કરી દેશું. ચાલો તો જોડાયેલ રહેજો આ. ચાલો મિત્રો, આપણે આવી ગયા ઘરે. ઘરે આવી ગયા તો અમારે જો આ અદરાના નિવેદ હોય ચાલે છે, તો અમારે મેડમ ખોડિયારમાં આજ નિવેદ હોય, લાપસી હોય ને, તો લાપસી કરવા જાય છે. જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. જાઉં છું જો, ચાર વાર કમ્પ્લીટ કરી લીધું છે.
ખોડિયારમાંનો પ્રસાદ ભાગ્યમાં હોય તો મળે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જઈ આવો માતાજીને લાપસી જારી આવો. જય ખોડિયારમાં. મારા વતી પગે લાગી લેજો.
જય ખોડિયારમાં લાગી.
હાલો ભાઈઓ, દેશી ગામડાનો બ્લોગ ને દેશી ખાવાનું હો. આપણે તમને આગળ જણાવેલું કે આજે ખોડિયારમાંની અદરા હાલે છે તો કાયમ એક દેવના નિવેદ હોય. આજે ખોડિયારમાંની લાપસી, ખીચડી, રોટલી, ઓરો, છાશ અને કેરી અને ગુંદાનું અથાણું. આ દેશી ગામડાની મોજ હો.
તો હાલો, હવે વ્યારું કરવા બેસી જાય છે. હાલો, જે કોઈ સબસ્ક્રાઈબરોને વ્યારું કરવું એ આવી જાઓ. ને આ દેશી ગામડાની મોજ, ગામડું એ ગામડું કહેવાય, આને કારણે કહેવાય કે ગામડું એ ગામડું. હાલો, વ્યારું કરવા દાયરો બધાય. મિત્રો, જો આપણે બહાર ગયા હતા, આપણું કામ પતાવીને પાછા પહોંચી ગયા ઘરે. જો કે કાળા વાદળા, કાળા ડીમ વાદળા. હવે તો ખેડૂતોનું બધાને એવું કહેવું છે કે હાઈતી હળ કાંઈ હાલવા નહીં દે અને દવાથી જ બધું કામ લેવું જોઈએ. તો હવે જે કરે તે ભગવાનના હાથની વાત છે. ચાલો, જોડાયેલ લેજો આગળ બ્લોગમાં. અને આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.